બાયડ તાલુકાના સાઠંબામાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે. સાઠંબા મેડિકલ ઓફિસરે માહિતી આપ્યા પ્રમાણે બે દિવસમાં વાનર બચકા ભરવાથી આઠ વ્યક્તિઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાઠંબામાં કરાવી સારવાર. બાયડ ફોરેસ્ટ વિભાગ દ્વારા વાનરોને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. Story report by Rakesh Jhala, Aravalli. આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
કપડો પલાળતી હતી ને બે વગડા આવીને માથે પડી ગયા, પાડી દીધી મને અને લોહી લવણ કરી દીધી.
આજે કઈ?
હો, આ કલાક થયું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.